નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય કુકરની અંદર મકાઈ એટલે કે ડોડા નાખ્યા છે? જો ના નાખ્યા હોય તો વિડીયો જોયા પછી મિત્રો તમે નાખજો. મિત્રો, તમારે લગભગ 2 થી 3 મકાઈના ડોડા હોય એ તમારે લેવાના છે અને ત્યારબાદ મિત્રો આ ડોડા છે એને વ્યવસ્થિત તમારે ઉપરનું જે કવર હોય એટલે કે એનો જે છાલ ફોતરા કહીએ આપણે, એ તમારે વ્યવસ્થિત તેને ઉતારી લેવાના છે. અને આ બધી વસ્તુ અલગ કરીને તમારે માત્ર ડોડા જ અલગ, જે મકાઈ છે મકાઈના દાણાવાળો ડોડો એ તમારે અલગ કરી દેવાનો છે. અને હવે મિત્રો આ ડોડા છે એને તમારે કુકરની અંદર ઉકળતા પાણીમાં આપણે નાખી દેવાના છે અને ત્યારબાદ તમારે એની અંદર થોડું એવું મીઠું ઉમેરવાનું છે અને તમારે બાફવા માટે મૂકી દેવાના છે. લગભગ તમારે મિત્રો 10-15 મિનિટ જેટલો સમય લાગશે આ મકાઈને બફાતા, ત્યાં સુધી તમારે એને બફાવા દેવાના છે. અને ત્યારબાદ મિત્રો વ્યવસ્થિત તમારી મકાઈ એકદમ બફાઈ જાય એવું લાગે 10-15 મિનિટ જેવું, પછી તમારે કુકર તમારે ગેસ બંધ કરીને કુકર નીચે ઉતારીને કુકર ખોલીને આ ડોડાને તમારે બહાર કાઢી લેવાના છે. અને ત્યારબાદ તમારે મિત્રો ચપ્પુની મદદથી તમારે જે દાણા હોય મકાઈના એ તમારે અલગ કરવાના છે. તમે જોઈ શકો છો વિડીયોમાં તેવી રીતના તમારે ચપ્પુની મદદથી દાણાનું કટિંગ કરી લેવાનું છે. અને હવે આ જે મકાઈના દાણા છે અલગ થઈ ગયા છે એને તો આપણે મિત્રો એક અલગ બાઉલની અંદર લઈ લેવાના છે. આટલું થઈ જાય પછી આ મકાઈના જે આ મકાઈ છે એના ઉપર મિત્રો તમારે મરચાંનું ઝીણું કટિંગ કરીને થોડું નાખવાનું છે. ત્યારબાદ તમારે ડુંગળીનું ઝીણું કટિંગ કરીને તમારે તેના ઉપર નાખવાનું છે. ત્યારબાદ તમારે ટામેટાનું ઝીણું કટિંગ કરીને તેના ઉપર નાખવાનું છે. પછી તમારે સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું ઉમેરવાનું છે અને પછી સ્વાદ પ્રમાણે તમારે લીંબુનો રસ તમારે તેની અંદર નીચોવી દેવાનો છે. હવે મિત્રો આટલું થઈ જાય પછી તમારે 1 ક્યુબ જેટલું ચીઝ તમારે લેવાનું છે અને તમારે તેની ઉપર ખમણી લેવાનું છે. અને ખમણાઈ જાય પછી તમારે થોડા એવા લીલા ધાણા એટલે કે કોથમીર ઉમેરવાની છે અને ચમચીની મદદ તમારે મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો આપણે વ્યવસ્થિત મિક્સ કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Arjunbhai બારિયાને વિરોલ ગામથી, જગમલ ઘોડાદરાને ગડુ શેરબાગથી, વિષ્ણુભાઈ ધોળકિયાને ગાંગાવાડાથી, નિકુલભાઈ ઠાકોરને તકરવાડાથી, બિપિનભાઈ જાનીને બરોડાથી, પ્રવીણભાઈ પટેલને ડભોઈથી, હાથીસિંહ રાઠોડને ડીસાથી, ચંદુભાઈ બદરકિયાને રાજકોટથી, પ્રકાશભાઈ ભારદ્વાને જામનગરથી અને ગલ્લાભાઈ ડાભીને મોકવા ગામથી જાય છે. તો મિત્રો હવે વ્યવસ્થિત મિક્સ થઈ જાય પછી તમારે ફરીથી તેની ઉપર થોડા એવા લીલા ધાણા ઉમેરવાના છે. ત્યારબાદ તમારે મિત્રો ફરીથી એક આખું ચીઝનું ક્યુબ તમારે ખમણી નાખવાનું છે અને હવે તેના ઉપર તમારે મિત્રો જે આલુ સેવ આવે એ તમારે તેના ઉપર નાખવાની છે.
અને મિત્રો, હવે તમે જોઈ શકો છો કે જોરદાર એક મકાઈના દાણાનો એક જોરદાર ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, જે નાના મોટા બધા બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો તમે મિત્રો એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. મકાઈને શેકીને બાફીને ખાલી ખાવા કરતાં આવી રીતના તેમાંથી તમે નાસ્તો બનાવીને પણ તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી નાસ્તો બનવાનો છે, તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.